સુરત શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં એક હત્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. 40 વર્ષીય રાજુસિંહ વિજયસિંહ સંગાડાની તેમના જ ઘરના બાથરૂમમાંથી મૃત હાલતમાં લાશ મળી આવતા ભેસ્તાન તંત્ર હરકતમાં આવ્યું છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મૃતક રાજુભાઈ મૂળ દાહોદ જિલ્લાના કાલી ગામના વતની હતા અને તેઓ સુરતના નાનપુરા વિસ્તારના કબૂતરખાના ગલીમાં રહેતા હતા. તેઓ પ્લમ્બિંગનું કામ કરતા હતા. ગત મોડી સાંજે તેમને તેમના ઘરના બાથરૂમમાંથી મૃત હાલતમાં મળી આવ્યા હતા. પ્રાથમિક તપાસ દરમિયાન તેમના માથાના ભાગે ઈજાના નિશાન મળ્યા છે, જેનાથી હત્યાની આશંકા વ્યક્ત થઈ રહી છે. બનાવની જાણ થતાં જ અઠવાલાઇન્સ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ફોરેન્સિક ટીમે પણ તપાસ હાથ ધરી હતી. હાલમાં પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે અને આ ગુનામાં સંડોવાયેલા શખ્સોની શોધખોળ શરૂ કરી છે.
આપણું નામ શું છે?
આપનું નામ અર્જુનભાઈ કલજીભાઈ સંગાડા.
ભાઈ, શું ઘટના બની હતી?
આ ઘટના અમને અહીંથી એ લોકોએ ઘર માલિકને જાણ કરી, ગામથી જાણ કરી. છોકરાએ મને ફોન કર્યો, હું કામ પર હતો, કામથી આવીને દેખવા ગયો તો સંડાસમાં પડેલો દેખાયો. પછી દેખીને અમે પોલીસને જાણ કરી. પછી પોલીસે અધિકારી આવીને ચેક કર્યું. પછી એ લોકોએ પછી કે દેખી, પછી આ લોકોએ ગાડીમાં અમને સરકારી હોસ્પિટલમાં અહીં લાવ્યા.
તમને કેમ લાગે છે મર્ડર છે? સીસીટીવીમાં શું લાગે?
સીસીટીવીમાં માણસ દેખાય છે, હવે એ ઓળખતા નથી હવે.
કોણ માણસ છે તમને ખબર? તમને મર્ડર લાગે?
હા, મર્ડર જેવો, માથાના પર 10-12 ઘા છે.
શું લાગે? તમે એના કોણ છો?
કાકા છું.
એના મા બાપ શું કરે?
ઘરે ખેતી.
મરવાવાળાનું પૂરું નામ શું છે?
એનો રાજુભાઈ વિજયસિંહભાઈ સંગાડા.
ઉંમર?
ઉંમર 40, 35-40ની આસપાસ.
શું કામ કરતા?
એ પ્લમ્બરનું કામ કરે.
કેટલા વર્ષોથી?
35 વર્ષ જેવો.
આ સુરતની કઈ જગ્યા ઉપર થયો?
આપણે ચોક બજારની આ બાજુ, આ ના સાગર હોટલની બાજુ.
બરેકર નામ હિન્દી.